દેરાયાઓ મારી હવાઓ ભટીવાનો દારૂ પીનારી મેલડી આવો.
શું ભાઈ કે શાંતિ?
અમા તને માં
લ્યો ભાઈ નકરંગભાઈ,
માં માં
તમે બોલ્યા એવું હું મેલડીએ બનાવ્યું.
બનાવ્યું બનાવ્યું બનાવ્યું.
તું મળી
જેવું તું મને કગર્યો
કગર્યો માં, ઘેર બેહીને કગર્યો માં હો.
એવું હું મેલડીએ બનાવ્યું લે.
ખમા ખમા માં બનાવ્યું.
બાપુ
તે ખીચામાં છ હજાર હતા તારા સાચા,
હા માં, સાડા સાડા ત્રણ લાખ તે ભર્યા માં. ખમા.
સાડા ત્રણ લાખનું દવાખાનું હું મેલડીએ ભરવાઈ લે.
ભર્યું ભર્યું માં.
મળી
મારો બુઆ એમ બોલે દવાખાનાથી રોતો નહીં અને દવાખાનાના પગથિયાના બીજા મારું ચડી જા
બાપુ ખમા માં. બાપુ
મામા
અને દુનિયાનો પેટો મારી દવાખાનું ભરવા ના આવું મારું મેલડીનું વેણ છે ગોડા.
બાપુ
માં માં
થયું થયું માં, લાવી તે મેલડી આલ્યા માં.
ખમા તને
છોકરો બચી ગયો ને સાડા ત્રણ લાખ રૂપિયા તે લાયા માં.
બાપુ
બીજા નંબરમાં તું એમ બોલ્યો કે ઓપરેશન થઈ ગયું મહેનભાઈ,
થઈ ગયું.
મામા તું મળી
રમેશભાઈ, નેમનભાઈ, ફરી ત્રણ મહિના પછી એક ફરીનું ઓપરેશન આવે લે.
ખમા મારી.
હા, હું મેલડી બોલી બોલી
મારી ક્યારે નતું ચાલતું તોય માં તે ચલાવ્યું મારી મેલડી.
તે ફરી બે લાખ રૂપિયા મને તને હું બચાવ્યો.
હા માં, અઢી લાખમાં બચાવ્યો માં.
ટોટલ એક સાડા પાંચ લાખ રૂપિયા હું મેલડીએ તારા દવાખાના પૂરા કર્યા ભાઈ.
ખમા મારી. ખમા મારી.
મામા
તે વાટો જરા જોગી આવ્યો લે
બાપુ
અને આબાઓ તને દેખાયો
દેખાયો માં.
કે હું મેલડી આ બુવાના રૂપ તને દેખાઈ લે.
ખમા મારી.
હું દુનિયા કર્યું બાબુભાઈ, હું કારે ચોરને લૂંટે લે.
ખમા મારી ખમા.
હું દુનિયા રમત મારી
બાપુ
રમાડી રમાડી માં,
પણ તારો વહુ ભૂઈ પરવા દીધો નથી.
ના પડવા દીધી માં.
હું Hira gokad ni meldi બોલું ભાઈ.
ખમા તને.
ખમા ખમા માં, ખમા માં, તારા તેજને ખમા બાપુ.
મામા
દવાખાનું માં તે ઊભું કર્યું.
ચલો ભાઈ સભાવાળો, હજુ ત્રીજું ઓપરેશન આવે નકરંગભાઈ, આવું મારા મેલડીના દીવા જોઈ રહ્યા
હા મારી. મારી પણ એટલે જ હવે તો હે બસ ખમાન મજા કરાયમાં.
રમેશભાઈ.
બાપુ
મારે તો નહીં જીરવાતું માં. ખમા માં.
એ
મામા
મારી આજે તો ભાડાનો વેત નતો તોય મારી આ
બાપુ
ખમા કર મારી હવે તો.
કે લે ભાઈ રોતો નહીં, અને કદાચ ત્રીજું ઓપરેશન લઈને તું મારા જોડે આવ્યો હોય લે, અને ત્રીજા ઓપરેશનમાં ના બચાવું તો મારું મેલડીનું વેણ છે ભાઈ.
આમાં ખમા મારી
બાપુ.
અને બેગાની રવિવારના દાડા તોડતી હોય
ડોહા ઘેર
મા.
ઓપરેશન
અને હારી વેળા ના લાવું તો જગતમાં હું મેલડીની સિકોતર માતા ના કહેવા ભાઈ.
ખમા ખમા તને.
મારી ઓપરેશનની રાહ જોઈને ડોહા ઘેર બેઠા છે, પણ ઓપરેશન થતું નહીં માં.
હું બોલી ભાઈ
ખમા મારી.
મા.
તો ભાઈ તું તું મારા બુવાન નહીં કહ્યું ને, તું મને મેલડીના દીવા કહ્યું અને હું મેલડી તોડતી હોય લે,
ના મારી. ખમા મારી.
મા.
અને ઘરે બેગાડી બેટો ના મારું જ મારું નામ મેલડી નથી લે.
મા મા.
પેશાબ બંધ થઈ ગયો એમાં પણ બહુ મુશ્કેલીમાં છે.
આવો આવો મારો નો ધારાનો આધાર આવો,
ખમા
મારી મેલડી આવો,
આ
મારી બાપો.
મારી લાડને લડોમણી ખમા તને.
લે ભાઈ
આમાં
મા.
લે, દર્દ મટી જાવ અહીંથી ઘેર જોઈ લે, અને દર્દ મટી ગયેલો હોવો છો હવે
હા મારી.
મા.
બરોબર. હું જોગણી માતા જોડું હું લે,
બાપુ.
ખમા ખમા મારી જોગણી તને.
પણ લકરાક મેલડીના મનોમના દીવા લઈ જાય
બાપુ.
અને જેવું બોલું એવું બનાવજે.
ખમા મારી.
મા મા.
મન તૈન ખાવાથી મને મેલડી ને મન ઘંટા પોવાય લે.
બાપુ.
ખમા ખમા મારી મેલડી.
સમય વેળાએ ગોમ છોડી દીધો,
મા.
મને મેલડીને ભૂલી ગયા.
ભૂલ્યો નહીં માં, એવું થયું ને છોડવું પડ્યું માં. લાવ હવે પાછું તું તારે જ લાવવાનું એમાં. દર્શન કરી
બાપુ.
પાછો આવીને રહું કઈ મારી જમીનમાં ડખા બોલે માં, તને દુખાય બધું. હું તો ભોળો હું કશી.
હું જેવું બોલી
આમાં
પાછું હતું એ જગ્યા પર લાયે
આમાં
Hira gokad ની દારૂડિયા મેલડી બોલું લે,
બાપો ખમા
બાપુ.
બીજું બોલું ને તો કદાચ મારા મેલડીના રોમ જતા રહો લે.
બાપુ.
બાપો બાપો માં માં વિશ્વાસ ને શ્રદ્ધા લઈને બેઠો માં.
બાપુ.
ભાડું નહીં મળતું તો તારા નામની અગરબત્તી કરું માં,
મામા.
અને તું દર્શન દે માં.
આવજે આવજે મારી ઓ ઢાલ ને તરવાળ આવજે, મારો પડતો બોલ જિલ્લારી મેલડી આવો. ખમા તને મળે.
કે ઓપરેશન નહીં આવે
મા.
અને આ દુઃખ મટી જાય ભાઈ આજથી.
બાપો.
દુઃખ મટાડી દે માં.
બરોબર ઘેર પોક આ લાઈન ચાલુ થઈ જાય.
હા માં. હા માં.
શિફરના પોચ ઓટા વાર છે
હા માં.
અને પેલા ત્રણ રસ્તા પર તારા તો જઈને ફોડી દેજે.
હોવે. તમામ.
ચમ કઈ કલ લાઈટ નો થોભલો છે લે.
બાપો બાપો માં ખમા.
ખમા તને.
ખમા ખમા મારી.
હોમું રોડેલી બાઈ નું ઘર છે.
હા માં.
આ
ખમા.
બાપો.
ખમા મારી.
ફેંકી દેજે.
મામા આવજે આવજે મારી ઓ વેળાની વાજણ આવજે. મા કો ગરીબ નો અહુલું આવજે. મારો હાથો ને ઘાત વય તું.
મારી અમદાવાદ સિવિલમાં જઈને ખાલી તારા નામથી કગર્યો તો મારી માને કેન્સર મટાડી માં.
બાપો
હું બોલી હતી ભાઈ
બાપો માં.
મહેશભાઈ, રમેશભાઈ, નેમનભાઈ,
બાપો બાપો
મારા હીરા ગોકળના નોમ ઉપર કલંકમાં મેળવી નહીં આવવા દેવ.
બાપો
ખમા ખમા મારી.
મારા હિતેશ બુવાના બુવા પર આમ કોઈ દાડો કલંક નહીં આવવા દેવ.
બાપો
નહીં નહીં આવે માં, ખમા નહીં આવે.
અને મારા પધ્યાના માથે કોઈ દાડો કલંક નહીં આવવા દેવ.
બાપો
બાપો બાપો માં ખમા.
બેઠેલી સભાનું પૂન કદી ઘરી બેઘરી હું મેળવી ઉતારે લે,
ખમા તને.
પણ હાથી નાભીએ લઈને આવ્યો નું ના કરવા આવું જગતમાં મને મેલડી નહીં કહેવાની
મામા
ખમા
લે.
બાપો
ખમા ખમા ખમા
આવજે આવજે મારી નોના નોનપણમાં હિતેશ બુઆને મલનારી. ઓ મેલડી આવો, માયરા ગોકરનું નોમ ગવાઈ ગયો. મેલડી જોજે જોજે તારા મઠની લાલના.